કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હશો. જય દ્વારકાધીશ, જય મોગલમાં બધા મિત્રોને. તો જો આજે આપણે રવિવાર છે, તો આપણે આજે ફૂલ નીંદરનો ધરું કર્યો છે અને આપણે જો આજે 10 વાગે ઉઠ્યા છીએ અને વ્લોગ બનાવવાનું શું કહેવાય યાદ આવ્યું, તો અત્યારે તો વાગ્યા છે 12 અને આપણે જો અત્યારે આજે દાળ ભાત અને બનાવ્યું છે, તો આપણે જમીને આજે જવાનું છે આપણા ગામના દરિયે. તો ચાલો મારી સાથે બન્યા રહેજો, આપણે જમી લઈએ પછી જઈએ દરિયે. ચાલો દરિયે ને દરિયે તો આપણે જવાનું છે, પણ ગાડીમાં આપણે હવા ઓછી હતી, તો જો આપણે પંચરવાળા ભાઈની આવ્યા છીએ, તો બે પંચર નીકળ્યા છે, જો તમને બતાવું.
બરોબર જોવા દે ભાઈ, બીજા જગ્યા થઈ જાય તો મજા નહીં આવે.
મિત્રો, મોટો બધો કાંટો નીકળ્યો છે અને આપણી ગાડીમાં બે પંચર પડી ગયા છે. ચાલો પંચર પડાવીને આપણે જઈએ હવે દરિયે. મિત્રો, આપણે નીકળી ગયા છીએ દરિયે જવા માટે, તો ચાલો. અને જો અહીંયા આપણે આવડ માતાજીનું મંદિર આવી ગયું છે, બધા કોમેન્ટમાં જય આવડમાં લખી નાખજો. મિત્રો, આ છે આપણા ગામનો ગૌશાળા, જોઈ લ્યો. તો મિત્રો, આપણા ગામના દરિયે જો અહીંયા ભોગાતનો ગૌચરા છે, જોઈ લ્યો. ગામના દરિયે ગૌચરા મિત્રો, જોયા તમે ક્યારે? મિત્રો, આ ભોગાતની પેલા ઉર્જાનું અહીંયા ઓફિસ હતી, જોઈ લ્યો. હજી પણ અહીંયા થોડા ઘણા સ્પેર પાર્ટ પડ્યા છે, ઉર્જા તો બધા વિખાઈ ગયા છે હવે, જોઈ લ્યો પણ તમે. મિત્રો, જો આપણે અહીંયા ગામનું આ ટેકરા જેવું હે ને, આપણે અત્યારે ઊભા છીએ ને, તમને જો ખાલી વ્યૂ દેખાણું. જો અહીંથી આપણું મિત્રો ખેતર પણ તમને થોડીક વાર પછી દેખાડી, જોઈ લ્યો વ્યૂ જો મિત્રો. જવાનું છે ખોડિયાર માતાજીના મંદિરે, ચાલો પેલા ત્યાં જઈએ પછી જશું દરિયે. ચાલો મિત્રો, મિની ટ્રેન જાય છે, જોઈ લ્યો. ઓહોય, તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ખોડિયારમાં.
ખોડિયાર માતાજીના દર્શન કરી લીધા છે ને હવે આપણે જવાનું છે દરિયે જોવા. તો ચાલો મિત્રો, બન્યા રહેજો. મિત્રો, આપણે આવી ગયા છે dariyo જોવા માટે. જોઈ લો મિત્રો, dariyo અત્યારે ફૂલ તોફાની છે. જોઈ દરિયાના મજા મસ્ત મજાના ઉછળી રહ્યા છે, તમે જોઈ શકો છો. આ આપણે આપણા ખેતરેથી ઉર્જા જે દેખાતો હોય છે એ ઉર્જા છે, જોઈ લ્યો. દરિયામાં ફૂલ ભારે કરંટ જોવા મળી રહ્યો છે, જોઈ લ્યો. આપણે અહીંયા પહાડ ઉપરથી જ વિડીયો ઉતારીએ, કારણ કે દરિયામાં ભારે કરંટ છે એટલે આપણે અંદર ઉતરાય નહીં, કઈ નક્કી ના કહેવાય. તો dariyo છે, પાણીના ભરવા ના કરાય. જોઈ લ્યો મિત્રો ખાલી નજારો.
મિત્રો, થોડાક વર્ષો પહેલા અહીંયા બંદર હતું, જોઈ લ્યો આ બધું અત્યારે શું કહેવાય, ઓલું થોડાક વર્ષ પહેલા આવ્યું હતું ને આપણે, એના લીધે આ બધું બંદર બંદર ને પાડીને ચૂર મચૂર કરી નાખ્યું છે, જોઈ લ્યો. અને અહીં જો થોડું ઘણું દરિયાનું પાણી આમ ખાડી તરફ જાય છે, કારણ કે આપણે આ ડેમ છલકાણો એટલે આ બધું આપણે આ પાર તોડી એટલે પાણી નદીનું વયું જાય ને, એ માટે આપણે જો અહીંયા તોડ્યું તો અત્યારે હજી એમને તૂટલ એટલે પાણી જો હજી આમ જાય છે. બાકી જોઈ લ્યો મિત્રો નજારો. આ છે ખોડિયારમાંનું મંદિર. ફૂલ મજા આવે છે ને એ મોજું આવ્યું ને ઉડી ગયો, એ ગયો.
દરિયા કાંઠે ઊભો છું, ફૂલ પવન આવે છે, મોજામાં હું ઉડી ગયો ગયો.
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો, આપણે જો દરિયાનો વિડીયો જો તમે જોયો હશે ને, આપણે જો નજારો જોયો દરિયાનો, હવે આપણે ડેમનો નજારો જોવા જવાનો છે. તો ચાલો મારી સાથે બન્યા રહેજો. એટલે તમે અહીંના પાણા પથ્થર ને જો. જો મિત્રો, મસ્ત મજાનો નજારો જોવા મળી ગયો છે. આપણે ઘેટા બકરાનો ભેટો થઈ ગયો છે. થોડીક વાર પહેલા હતા આપણા ખોડિયાર માતાજીના મંદિરે ને, જો આ છે ખોડિયાર માતાજીનું મંદિર અહીંયા ને, આપણે એટલી વારમાં આવી ગયા છીએ આપણા ગામના શું કહેવાય ડેમે. જોઈ લ્યો મિત્રો, આ છે આપણા ડેમનો કાટિયો, જોઈ લ્યો મિત્રો. આ બાજુમાં આપણા ખેતરો પણ છે, પણ અત્યારે દેખાતા નથી અહીંયા. આજે બાવેડા આવી ગયા ને એટલે જોઈ લ્યો. બાકી તમે નજારો જો મિત્રો. આગળ મેં જોઈ લ્યો, અહીંયા જોઈ લ્યો, અહીંયા પાણી આવે દંદુડી જેવું. આ બધો આ રેચ હોય કે શું હોય, જોઈ લ્યો કેટલું પાણી આવે. જો જો મિત્રો, ડેમ જો.
આ વખતે વરસાદમાં જે આપણે ડેમમાંથી પાણી જે ગયું હતું એ જો એની ઓટ અહીં સુધી આપણે દેખાય છે. પછી તો આપણે હે ને માંથી ખુલ્લો કરી નાખ્યો હતો દરિયેથી પારીની ખુલ્લી કરી નાખી હતી, જોઈ લ્યો. તો આપણું ખેતર જો અહીંયા છે. અત્યારે આ ધૂંધલું પણ હે ને એટલે દેખાતું નથી. તો ચાલો હવે જરાક જઈએ હવે ઘર તરફ. બીજું તો હવે શું,
A few moments later.
આપણે આવી ગયા છીએ ઘરે ને જો આપણે અહીંયા થોડુંક નેદવાનું હતું તો નેદતા હતા ને જો અહીંયા આપણે માંડવીનો ફાલ તો જો બહુ મિત્રો ફાલ છે. આ લગભગ 3 વીઘાની માંડવી છે, 3 મણ થાય એવું લાગે છે, જોઈ લ્યો. બાકી તમે કોમેન્ટ કરી દેજો 3 વીઘે કેટલીક માંડવી થાય. આજના વિડીયોમાં એટલું જ. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને જો નીચે આપણે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન છે એને જરાક દબાવીને ઘંટડી દબાવી દેજો અને એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. તો આજના વિડીયોમાં બસ એટલું જ. મળીએ બીજા નવા વિડીયોની અંદર. જય દ્વારકાધીશ, જય મોગલમાં, રામે રામ ડાયરાને.